સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકાર હિત રક્ષક સમિતિના કાર્યકર્તાઓ સાથે વરાછા માનગઢ ચોક ખાતે રત્ન કલાકારોએ મળી તેમને સહાનુભૂતિ પાઠવી હતી હાલ હીરા ઉદ્યોગોમાં મંદીનો માહોલ છે અને રત્ન કલાકારના આપઘાતના કિસ્સા પણ સામે આવે છે ત્યારે આવા કપડા સમયમાં રત્ન કલાકારોની પડકે કોંગ્રેસ આવી છે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને સાંત્વના પાઠવી હતી રત્ન કલાકાર હિત રક્ષક સમિતિના કાર્યકર્તાઓ માનગઢ ચોક ખાતે એકઠા થયા હતા અને રત્ન કલાકારોનું હિત સર્વોપરી અને મંદિરના કપરા સમયમાં અમે તમારી સાથે છીએ અને આ પોસ્ટરો હાથમાં લઈને રત્ન કલાકારોને સહાનુભૂતિ પાઠવી હતી આ દિવસો પણ ચાલા દિવસે સમયને થોડો સમય આપો જીવન અમૂલ્ય છે આત્મહત્યા કોઈ ઉકેલ નથી તેવા આ બેનરો લઈ કોંગ્રેસે દેખાવ કર્યા હતા તો અલગ અલગ સ્લોગન હાથમાં લઈ કોંગ્રેસે રત્ન કલાકારોને સાંત્વના પાઠવી હતી જે મારું નામ ચેતન રાદડિયા શ્રી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિ એ રીતે જે ટેક્સ ને વેટ ઉઘરાવી રહી છે એના બદલામાં કંઈ આપવી નથી એટલા માટે જે રત્ન કલાકાર છે તે દિવસે ને દિવસે અકળાઈ રહ્યો છે સુરત શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકરો તથા રત્ન કલાકાર હિત રક્ષક સમિતિના કાર્યકરો મોટી સંખ્યામાં રત્ન કલાકારોને સહાનુભૂતિ આપવા પહોંચ્યા હતા બ્યુરો રિપોર્ટ